નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ મિત્રો બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો ત્રીસ ગુણી હજાર ત્રીસ હજાર ગુણી આસપાસની આવક છે અને ત્રીસ હજાર ગુણી આસપાસના વેપાર કાયમી આવી રહ્યા છે, એટલે રાબેતા મુજબ આવક કહી શકાય મિત્રો. તો મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ, એક હરાજી અહીંયા ચાલે છે ને એક હરાજી અહીંયા ચાલે છે, એટલે ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે. હરાજીમાં જશે જાણશે કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ.
બાર ને છન્નું રૂપિયા લખી આપણે વિપુલ.
બારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે ગિરનાર, બારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે.
એકવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન.
ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે, ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. છાસઠ નંબર મગફળી છે, ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે, ચૌદસો ને એકાવન.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તે તેર એક, તે નાના તેર એક, અગિયાર, એકવીસ, બસ. આ લગજે ભાઈ જે તેર એકવીસ.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે ચોજા માલ તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે કોલેજ, તેરસો ને એકવીસો. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, બારસો ને છોતેર રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે, બારસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી બારસો ને છોતેર. બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે, બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે, બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો બારસો ને એકોતેર, સાડત્રીસ નંબર.
ત્રણ તેરસો તેરસો રૂપિયા, તેરસો તેરસો રૂપિયા, તેરસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ એના જ છે, તેર એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, ચૌદ ને અગિયારમાં લખી ભાઈ બીજો.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે, ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તો બિંદુ છાસઠ નંબર ચૌદસો રૂપિયાના ભાવ છે.
અગિયાર એકોતેર, છોતેર, અગિયાર છોતેર, અગિયાર ને છોતેર.
અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ માલ છે, અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ.